Surat શહેરમાં આજે કેન્દ્રીય જલશક્તિ મંત્રી CR પાટીલનો આજે 71મો જન્મદિવસ છે, જ્યારે સુરતમાં પણ શુભેચ્છકો તેમને શુભેચ્છા પાઠવવા માટે પહોંચ્યા. CR પાટીલના નિવાસસ્થાને ભાજપના કાર્યકર્તાઓની મોટી ભીડ જામી. મોટી સંખ્યામાં ચાહકો શુભેચ્છા આપવા પહોંચ્યા. સુરત શહેરમાં ઠેર ઠેર વિવિધ લોક સેવાના આજે કાર્યક્રમો પર યોજવામાં આવ્યા છે. ઉધના ઝોનમાં કાર્યકર્તાઓ દ્વારા મહા રક્તદાન શિબિરનું આયોજન કરાયું. CR પાટીલે આજે 71મો જન્મદિવસ છે અને શુભેચ્છકો દ્વારા શુભેચ્છા પણ પાઠવવામાં આવી રહી છે, ત્યારે લિંબાયત વિધાનસભામાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. રક્તદાન શિબિર, ટાંકા વગરનું ઓપરેશન આંખોનું, સાથે દુખાવા સહિત અત્યંત આધુનિક ટેકનોલોજી દ્વારા વિનામૂલ્યે આંખના નિદાનનું કેમ્પ પર આયોજન કરવામાં આવ્યું. રાંદેર ખાતે પણ કોર્પોરેટરો દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. વહેલી સવારથી CR પાટીલના સમર્થકો આપી રહ્યા છે જન્મદિવસની શુભેચ્છાઓ. CR પાટીલે પોતાના નિવાસસ્થાને પત્ની, પુત્ર અને પુત્રવધુ સાથે બધાનો આભાર વ્યક્ત કર્યો. Bureau report, Daily India TV, Surat.